નમસ્કાર મિત્રો, રાણો જામીન પર મુક્ત, દેવાયત ખવડ જામીન પર મુક્ત થઈ ચૂક્યા છે. કોર્ટમાં દલીલ શું કરવામાં આવી, આ સમગ્ર કેસ શું છે એ સમજીએ આજના વિડીયોમાં. દેવાયત ખવડ સહિત 7 આરોપીને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. તેમનો વાક હતો કે તેમણે ધ્રુવરાજસિંહ ચૌહાણ સનાથલના એક યુવક પર હુમલો કર્યો. તેઓ તાલાલાથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેની ગાડી સામે ગાડી અથડાવવામાં આવી, તેને રિવોલ્વર બતાવવામાં આવી, તેને ધમકી આપી ડરાવવામાં આવ્યો. વાત એ છે કે ત્યારબાદ ધ્રુવરાજસિંહ ચૌહાણ તરફથી ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસે દેવાયત ખવડ સહિત 7 આરોપીને પકડ્યા હતા અને વાત એ હતી કે દેવાયત ખવડ આ વખતે લાંબા જશે, દેવાયત ખવડની મુશ્કેલી વધી છે, પહેલેથી જ બદનામ થઈ ચૂક્યા છે, પહેલેથી જ કેટલા કેસો તેના પર છે, પરંતુ આખરે તેને જામીન મળી ચૂક્યા છે. દેવાયત ખવડના વકીલ તરફથી જબરદસ્ત દલીલો કરવામાં આવી. પોલીસે કડક કાર્યવાહીની માગ કરી હતી. 7 દિવસના રિમાન્ડ માગ્યા હતા. સામે વકીલે રિમાન્ડ સામે વાંધો ઉઠાવ્યો, તમામને જામીન આપી દેવા દલીલ કરી. સુપ્રીમ કોર્ટના મહત્વના ચુકાદા રજૂ કર્યા. 1 કલાક જેટલી આ દલીલ ચાલી અને 9:45 કલાક આજુબાજુ ચુકાદો આપી દેવામાં આવ્યો.
દેવાયત ખવડ સાથેના 6 આરોપી, અન્ય આરોપી, એમની ધરપકડ કરવામાં આવી હતી. આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. હવે રજૂ કરતા એમને 7 દિવસના રિમાન્ડની જરૂરિયાત હોય અને 11 કારણો સહિત રિમાન્ડ રિપોર્ટ મૂકેલો હતો કે ભાઈ રિકવરી ડિસ્કવરી છે, અન્ય આરોપીની શોધખોળ બાકી છે, એવા તમામ અલગ અલગ મુદ્દાઓ હતા જેના આધારે રિમાન્ડ માગેલ હતા. પરંતુ રિમાન્ડ માગે અને રિમાન્ડ રિપોર્ટ રજૂ થાય એનો સખત વાંધો હતો. અમારો વાંધો કસ્ટડી બાબતનો હતો કે કસ્ટડીમાં મેન્ડેટરી જે પ્રોવિઝનોનું ફોલો થવું જોઈએ, જે આરોપીના ફંડામેન્ટલ રાઇટ્સ છે એનું પ્રોટેક્શન થવું જોઈએ, ને હાલના કિસ્સામાં પ્રોટેક્શનનું ફંડામેન્ટલ રાઇટ્સનું પ્રોટેક્શન નહોતું થયું. એટલા માટે નામદાર કોર્ટમાં રજૂઆત થઈ કે જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સનું વાયોલેશન થાય તો ત્યારે આરોપીને જામીન મુક્ત કરી દેવા જોઈએ. તો નામદાર કોર્ટે તમામ રજૂઆતો સાંભળેલી, બંને પક્ષમાંથી પોલીસની રજૂઆત સાંભળેલી, પછી નામદાર કોર્ટે આખરી હુકમ જામીન મુક્ત કરવાનો કર્યો.
કોને કોને જામીન મુક્ત કર્યા અને કઈ કોર્ટમાં આ આખી પ્રક્રિયા ચાલી હતી?
હા, જામીન મુક્ત કરેલ છે દેવાયતભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી, હા, તેમના જામીન મુક્ત થયેલા છે. તમામના નામ મને છે આવડતા. બીજું કે અત્યારે પ્રોટેક્શન કોર્ટ હતી કે ટ્રાયલ, સોરી, જેએમએફસી કોર્ટ, એમાં તાલાલા કોર્ટમાં સાહેબ નામદાર કોર્ટ રજા ઉપર હતા જજ સાહેબ શ્રી, એટલે આજ વેરાવળ ખાતે જેમનો ચાર્જ હોય તો ત્યાં રજૂ કરવા હતા, ત્યાં બધી કાર્યવાહી કરવામાં આવેલી હતી.
હવે આગળ શું કાર્યવાહી થશે?
આગળ નામદાર કોર્ટે જે જે શરતોનું પાલન કરવાનું કીધું છે એ તમામ શરતોનું પાલન કરીને કમ્પ્લાયન્સ કરશું એ રીતે.
આ સાતેય આરોપીઓ જામીન પર બહાર આવશે. 15,000 જેટલા રૂપિયાના જામીન કરવામાં આવ્યા તે પણ માહિતી સામે આવી છે. મહત્વની બાબત એ છે કે આ કેસ જે ઓગસ્ટમાં બન્યો, જે 12 ઓગસ્ટે આ ઘટના બનીને 18 ઓગસ્ટે આ દેવાયત ખવડ ને જામીન પણ મળી ગયા રાત્રે. આ ઘટના સમગ્ર ફેબ્રુઆરીની છે અને આ ફેબ્રુઆરીની ઘટના ઓગસ્ટ સુધી ચાલે છે અને હજુ કેટલો સમય ચાલશે એ ખબર નથી. 20 ફેબ્રુઆરીના દિવસે સનાથલમાં ડાયરાનું આયોજન થયું હતું. 21 ફેબ્રુઆરીએ ડાયરો રાખવાનો હતો. ભગવતસિંહ ચૌહાણ એ સનાથલના મોભી, તેમના દ્વારા 21 તારીખે પિતાના સ્મરણાર્થે ડાયરો રાખવાનો હતો. 21 તારીખે દેવાયત ખવડ ન આવી શક્યા. દેવાયત ખવડે કહ્યું કે 21 તારીખે હું નહીં આવી શકું, એનું કારણ છે કે 21 તારીખે બે ડાયરા રખાઈ ચૂક્યા છે. દેવપગલીને પણ કઈ તારીખ આપી તે પ્રકારની માહિતી આપવામાં આવી. પરિણામે 20 તારીખ રાખવામાં આવી અને આ 20 તારીખે દેવાયત ખવડ આવે છે, પણ આ 20 તારીખે પણ દેવાયત ખવડે બે ડાયરા રાખ્યા. એટલે તમે સમજી શકો કે પહેલાં 21 તારીખ નક્કી કરી ત્યારે પણ બે ડાયરા થયા, જેના પરિણામે 20 તારીખ રાખવામાં આવી. કહેવામાં આવ્યું કે 20 તારીખે રાત પછી 21 જ થઈ જશે, તમારી તારીખ પણ સચવાઈ જશે અને મારું કામ પણ સચવાઈ જશે, તો 20 તારીખ રાખવામાં આવી. આ 20 તારીખે દેવાયત ખવડે સનાથલમાં એક ડાયરો રાખ્યો અને એક ડાયરો રાખ્યો સોજિત્રા પીપળાવમાં. દેવાયત ખવડ 9, 9:30 કલાક બાજુ બિરજુ બારોટ સાથે આવે છે, વાતચીત કરે છે. અત્યારે જે એના દુશ્મન છે એ સમયે એ એના સ્નેહી હતા, સાથે ઊભા રહે છે, વાતચીત કરે છે, કહે છે કે એટલું પબ્લિક નથી, ત્યાં પોતે ભોજન પણ લે છે અને કહે છે આટલું પબ્લિક નથી તો હું સોજિત્રા પીપળાવ જઈને આવું અને પછી અહીંયા આવીને ડાયરો કરું. પોતાના મિત્રની ડિફેન્ડર લઈને તેઓ સોજિત્રા પીપળાવ જવા નીકળે છે. અહીં સનાથલમાં બિરજુ બારોટ ડાયરો કરતા હતા. દેવાયત આવે છે, દેવાયત આવે છે, દેવાયત આવે છે, દેવાયત ખવડ ન આવ્યા. દેવાયત ખવડને ફોન કરતા હતા, તેઓ ચાલુ ડાયરામાં હતા, તો સીધી વાત છે કદાચ તેમણે એ કારણોસર ફોન પણ ઉપાડ્યો નહીં. પરંતુ ત્યાં એક તો પહેલેથી તેઓ મોડા પહોંચ્યા અને એ ડાયરો પણ લાંબો ચાલ્યો. 1 કલાક 1 વાગ્યા સુધી તેઓ ત્યાં હોય તેવા પણ સમાચાર મળ્યા. એટલે મૂળ વાત એ છે કે તેઓ પાછા પહોંચે તો પણ 2 કલાક સુધીનો સમય થઈ જાય, 2 વાગ્યા સુધીનો સમય થઈ જાય અને ત્યારબાદ મહેમાનો રહે ન રહે આ તમામ સવાલો થવા લાગ્યા. ભગવતસિંહ ચૌહાણ કે જે સનાથલના મોભી છે તેમને લાગ્યું કે પિતાના સ્મરણાર્થે ડાયરો હતો, લોકોને કહ્યું કે દેવાયત આવે છે, મારી આબરૂના ધજાગરા આ દેવાયત ખવડે કર્યા. ભગવતસિંહ ચૌહાણના પરિવારમાં ધ્રુવરાજસિંહ તેમના ભાઈનો દીકરો છે, રામભાઈનો દીકરો, તેઓએ મળીને દેવાયત ખવડના ગાડી ડ્રાઈવર પાસેથી ગાડી આંચકી લીધી, તેમના પૈસા લઈ લીધા તેવો આરોપ લગાડવામાં આવ્યો. દેવાયત ખવડનો ડ્રાઈવર બીજા દિવસે પોલીસ ફરિયાદ કરવા માટે જાય છે. 21 તારીખે કોઈ તેનું સાંભળતું નથી. 22 તારીખે દેવાયત ખવડ ખુદ ચાંગોદર પોલીસ સ્ટેશન જાય છે, તેનું પણ કોઈ સાંભળતું નથી અને ત્યારબાદ સમય પસાર થતો જાય છે. 26 તારીખે દેવાયત ખવડ હાઈકોર્ટ જાય છે, અરજી કરે છે કે ભાઈ પોલીસ સાંભળતી નથી, અમારી ફરિયાદ લેતી નથી, અમારી વસ્તુઓ પાછી ક્યારે મળશે? કહેવામાં આવતું હતું કે ગાડી ત્યાં તળાવમાં ડૂબાડી દીધી સનાથલના, આવી બધી વાતો ચાલતી હતી. 28 તારીખે પોલીસ ફરિયાદ લે છે, પણ ફક્ત દેવાયત ખવડની નહીં, સામસામે ફરિયાદ લે છે. દેવાયત ખવડની ફરિયાદ લે છે, એમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ, એના પિતાજી મેઘરાજસિંહ તમામ પર ધાડની ફરિયાદ લાગે છે અને દેવાયત ખવડ પર છેતરપિંડીની ફરિયાદ લાગે છે. દેવાયત ખવડે કહ્યું કે મારે જે બિરજુ બારોટને પૈસા દેવાના હતા, ગાડીમાં હતા 5 લાખ રૂપિયા જેટલા, એ પણ લઈ ગયા. જ્યારે ભગવતસિંહ ચૌહાણના પરિવારે કહ્યું કે અમારે જે પૈસા તેને દેવાના હતા 8 લાખ રૂપિયા, એ 8 લાખ રૂપિયા એમણે લીધા પણ ખરી, પણ ડાયરો ના કર્યો. એટલે કે આ બંને સામસામે ફરિયાદો દાખલ થઈ, સામસામે ફરિયાદો દાખલ થઈ અને ત્યારબાદ સમગ્ર કેસ ચાલી રહ્યો હતો અને ધ્રુવરાજસિંહ જેના પર હુમલો થયો તે જેલ પણ જઈ આવ્યા, આગોતરા જામીન પણ મૂક્યા હતા તેમને. આ બધું ચાલતું હતું, પણ આ તમામ પરિસ્થિતિ વચ્ચે અમુક મહિનાઓ પસાર થયા અને ઓગસ્ટમાં 12 ઓગસ્ટના દિવસે તાલાલા ચિત્રોડા પાસે આ ધ્રુવરાજસિંહ પોતાના મિત્રો સાથે ગયા હતા. તો કૃષ્ણા હોટલમાં પણ રોકાયા હતા અને પોતે Instagramમાં એ માહિતી મૂકી હતી કે અહીં છું. ત્યારે Instagramથી મેસેજ આવે છે અજાણ્યા વ્યક્તિનો કે આ વિસ્તારમાં તારે નહીં આવવાનું, નહીંતર દેવાયત ખવડ અડી જશે. ત્યારબાદ થોડી બબાલ થાય છે અને પછી ધ્રુવરાજસિંહ ચૌહાણ પસાર થઈ રહ્યા હતા ચિત્રોડા પાસે, ત્યારે તેમના પર હુમલો કરવામાં આવે છે. ધ્રુવરાજસિંહ હોસ્પિટલમાં દાખલ થયા ત્યારે તેમણે કહ્યું કે દેવાયત ખવડ પોતે પણ હતા, બધાએ મોઢે બાંધેલું હતું, દેવાયત ખવડનો ચહેરો બતાઈ ગયો, તેની પાસે રિવોલ્વર પણ હતી અને તેણે તેને ધમકાવ્યો પણ ખરી. આ ઘટના બાદ એ જ 12 ઓગસ્ટના દિવસે તેની ફરિયાદ લઈ લેવામાં આવે છે. દેવાયત ખવડ સહિત આરોપીઓ પર કેસ દાખલ કરવામાં આવે છે અને દેવાયત ખવડનું શું થશે તમામ ચર્ચાઓ થઈ રહી હતી. દેવાયત ખવડને આખરે સુરેન્દ્રનગરના તેમના દુધઈ ગામથી, તેમના જ ફાર્મ હાઉસથી તેમની ધરપકડ કરવામાં આવે છે. દેવાયત ખવડની ધરપકડ થયા બાદ કોર્ટમાં સુનાવણી થાય છે અને આખરે તેને હવે જામીન મળી જાય છે. દેવાયત ખવડ હવે બીજા કલાકારોથી ખૂબ અલગ થઈ ચૂક્યા છે. Gujaratમાં લોકસાહિત્યકારોની દુનિયામાં આવા કલાકાર કોઈ નહીં જોયા હોય. સ્ટેજ પરથી કલાકારો બોલે છે, એમને શૌર્ય રસ પીરસવાનો હોય તો એ શૌર્ય રસ પીરસે છે, કરુણ રસ પીરસવાનો એ બોલે છે, જે જે વાતો કરવાની હોય, જે જે જેની પાસે ખાસિયત હોય, કોઈ હાસ્ય સારું પીરસી શકે તો એ બોલે છે. પણ વાત એ છે કે એ બોલવાનું તેમનું કામ હોય છે, તો એ બોલવા સુધી સીમિત રહે છે લોકસાહિત્યકારો, અને ત્યારબાદ પોતાનું જે કામ હોય રોજિંદુ એમાં ચડી જતા હોય છે. પરંતુ દેવાયત ખવડ સ્ટેજ પરથી પણ બોલે છે, બાકાજીકીની વાતો કરે છે, મારી નાખવાની, કાપી નાખવાની વાતો કરે છે અને ખરા અર્થમાં પોતાનું વ્યક્તિત્વ પણ પોતે તેવું બનાવી દીધું હોય તેવું આપણને લાગી રહ્યું છે. સનાથલની ઘટના કોઈ પહેલી ઘટના નથી. આ પહેલાં મયુરસિંહ સાથે પણ તેની બબાલ થઈ હતી રાજકોટમાં, તેના પાડોશી સાથે. તેમણે સરદાર વલ્લભભાઈ પટેલને લઈને જે શબ્દો કહ્યા હતા તે સોશિયલ મીડિયામાં ખૂબ ચાલ્યા હતા અને ત્યારબાદ સીધી રીતે દેવાયત ખવડ સરદાર વલ્લભભાઈ પટેલને લઈને શબ્દો બોલે કે સરદાર વલ્લભભાઈ પટેલના બાપની તાકાત નથી રૂવાડું ખાંડું કરી શકે, તો આ પ્રકારના શબ્દો પછી દેવાયત ખવડનો બહિષ્કાર થવો જોઈએ. પરંતુ તેની સામે દેવાયત ખવડની પોપ્યુલારિટી વધી, નેગેટિવ પબ્લિસિટી થઈ અને દેવાયત ખવડ વધુ પ્રગતિ કરવા લાગ્યા, દેવાયત ખવડને વધુ ડાયરા મળવા લાગ્યા, દેવાયત ખવડની ખ્યાતિ થઈ. આમ છતાં પણ એક પછી એક તેની બબાલો સામે આવતી રહી. યુટ્યુબર હોય, ટિકટોક સ્ટાર હોય, તેની સાથેની બબાલો પણ જગજાહેર છે, પરંતુ દેવાયત ખવડ પાછળ જતા નથી. દેવાયત ખવડ સામી છાતી આ બધા કેસનો સામનો કરે છે અને જવાબ આપવાનો હોય ત્યારે આપી પણ દે છે. દેવાયત ખવડે એક સમયે તેવું પણ કહ્યું હતું કે અમારે લોક સાહિત્યકારો બધા એક દિશામાં જઈ રહ્યા છે અને હું એકલો એક દિશામાં જઈ રહ્યો છું. એટલે એનો કહેવાનો અર્થ તેવો પણ હતો કે હવે હું એકલો પડી ગયો છું. વચ્ચે તેવી પણ વાતો તેની ચાલી હતી. દેવાયત ખવડ કોઈ પક્ષ સાથે નથી જોડાયેલા, હું કોઈ પક્ષની સામે ઝૂકીશ નહીં, તે વાત તે કહેવાનો પણ એક સંકેત હતો. પણ છેલ્લા ઘણા સમય પછી દેવાયત ખવડ સામે ફરી ફરિયાદ નોંધાતા ઘણી ચર્ચાઓ થઈ હતી. દેવાયત ખવડનો અને બ્રિજરાજ ગઢવીનો મામલો ખૂબ ચાલ્યો હતો. દેવાયત ખવડે બ્રિજરાજ ગઢવીને જવાબ આપ્યો હતો. શરૂઆતમાં ઘણા સમય પહેલાં બ્રિજરાજ ગઢવીએ દેવાયત ખવડને લઈને કહ્યું હતું, માર્મિક ટોણો માર્યો હતો કે સ્ટેજ પરથી મોટી મોટી વાતો કરવી અને ત્યારબાદ નીચે આવીને માફી માગવી, આવું ના હોય. અને એ ઘટના પછી દેવાયત ખવડના તેવર બદલાઈ ગયા, ખૂબ બદલાઈ ગયા, કારણ કે દેવાયત ખવડ એ ત્યારબાદ જવાબ પણ આપ્યો હતો. અને પછી 2025ની શરૂઆતમાં પણ બ્રિજરાજ ગઢવીએ કહ્યું હતું કે આ વર્ષે ઘણાને શાંત કરાવવાના છે. દેવાયત ખવડે તેનો પણ જવાબ આપ્યો અને કહ્યું કે આજ પછી માફી નહીં માગું, જો માફી માગીશ તો ડાયરા બંધ કરી દેશે. ત્યાર પછી તેમણે માફી માગી નથી અને આજની તારીખે પણ એ બધું સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે. સતત વિવાદોમાં રહ્યા, આમ છતાં પણ તેની પોપ્યુલારિટી વધતી જાય છે. દેવાયત ખવડ હવે પહેલાં જેવા લોક સાહિત્યકાર નથી રહ્યા. આજની તારીખે કદાચ કોઈ તેમને બોલાવે તો એક વસ્તુ ખૂબ વિચારે, એક બાબત ખૂબ વિચારે કે હવે એ તારીખ કન્ફર્મ નહીં રહી. કદાચ દેવાયત ખવડ સમયનું મેનેજમેન્ટ ના કરી શકે પછીની વાત છે, પણ દેવાયત ખવડ કોઈ બબાલ કરે આવી શકે ન આવી શકે તેવું પણ બને, એટલે એવી તૈયારી પણ આયોજકોને રાખવાની. બીજી બાબત એ છે કે દેવાયત ખવડ પોતે જે ડાયરામાં જાય છે એ ડાયરામાં ઘણી વખત કહે છે કે લોકેશન આપી દઉં છું, મારા ડાયરામાં આવી જજો, જે કરવું હોય એ કરી લેજો, હું આ વિસ્તારમાં હઈશ. એટલે વાત એ છે કે તેવી વાતો પણ ફરતી રહે છે, એટલે આયોજકો ડરે અને અન્ય લોક સાહિત્યકારોથી હવે દેવાયત ખવડ ખૂબ અલગ થઈ ચૂક્યા છે. દેવાયત ખવડ સામે લોક સાહિત્યકાર જગતમાં પણ એક મોરચો આજની તારીખે ઊભો છે, એમનો સામનો કરવાનો છે. ઉપરથી એમની બદનામી થઈ છે, એટલે કે ડાયરા જે એમને મળતા હશે એ મળશે, પરંતુ જે લોકો એવું ઈચ્છતા હોય કે આપણે વિવાદોમાં નથી પડવું એ કદાચ આ બધાથી દૂર રહે. બીજી વાત એ છે કે તેમણે પણ કહ્યું હતું કે હું ભવિષ્યમાં સિલેક્ટેડ ડાયરા કરીશ. હવે જોઈએ કે સિલેક્ટેડ ડાયરા કેટલા હોય છે. અને 2025માં બંધ કરાવવાની વાત હતી, પરંતુ આ 2025માં સૌથી વધુ ચર્ચામાં તેઓ રહ્યા અને હવે ગણ્યા ગાંઠ્યા મહિના બાકી છે, તેમાં પણ દેવાયત ખવડના ડાયરા ચાલશે એવું આપણે માની શકીએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ દેવાયત ખવડ અને તેની આખી કોન્ટ્રોવર્સી છે અત્યાર સુધીની, આપ શું માનો છો દેવાયત ખવડને લઈને?
તેના તેવરને લઈને, તેના બોલવાની છટાને લઈને, બોલવાની બાંધણીને લઈને અને તેના માર મારતા વિડીયોને લઈને, તેના અત્યારના કેસને લઈને. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.